એક ડંગડાની દેવ છું હો. હે, એક માલના મંડાણની કાળી નાગણી છું હો. હે, એક વાઘરિયા વંશની કાળી નાગણી છું હો. હે, એક ઝાલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું. હે, માલના મંડાણની જુગ જૂની નાગણી છું હો. હે, ભલા મણા જગતની દેવ હવન લેવો. રવિવારનો દાડો ઉગે એટલે ઉકળતા તાવડા પીવું હોય ઈ મેલડી છું હો. હે, દુનિયાથી અલાયદું દેરું છું હો. હે, જગતનું પૂરું થાય ત્યાંથી હતિયા ભુવાની મેલડીનો એકડો ઘૂંટાયો. હે, અને જગતની માલપા જાહેર ધૂણવા વાળી દેવ છું. ચાર બાણ અવસાળ કોઈ ધૂણી નથી ને ધૂણીશ નહીં. હે, જગતની માલપા, દુનિયાની માલપા જાહેર બોલું છું કે જગતની માલપા કોઈ એવું કરતું હોય કે મેલડી નો હોય, મેલડી ભુવા નો હોય, આવો બધો ખેલ છે, આ બધી રળવાની રીત છે. જાહેર કહું છું કે કોઈ એમ કે મેલડી નથી ને મેલડી ભુવા નથી ને એકદાન કોવડાનું પાદર બતાવો હોય. હે, એકદાન ભલામણ હતિયા ભુવાની મેલડીનો ભેટો કરાવો હોય. રવિવારના દાડે મેલાવડો કરીને બેવું છું. હે, મારી જગ્યા મેલાવડો થાય. હે, એક ગેરંટી દેવા વાળી દેવ છું ભલામણ. હે, મારા ભાખેલા કોઈ ભોયા ન પડે હો. હે, બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય હો. હે, જગતની માલપા હું ઈ દેવ છું. હે, કે જગતનું વિજ્ઞાન થાકે, જગતના મશીન થાકે, જગતના ડોક્ટર થાકી રહે. હે, મામા મોહલ કાકા કુટુંબ વાલા વેરી બન્યા હોય. હે, તેથી મન માળ વળીને હાકલો કરે ભલામણા. જગતની દેવ એક આપે બે આપે, એ તતણ દઈને બેહી ગયો ઈ મેલડી શું હોય. હે, તતણ સંતાનના આંકડા પાડી દીધા ઈ મેલડી શું હોય. અને ભલામણા હું ઈ ગેરંટી દેવા વાળી દેવ છું કે એક મિનિટનો ફેર આવે તે જ માળ વાળી મટી જાય. હે, એક કરોડનો ગાંડો કકળાટ છું હો. હે, સેવકોની જીવાયું શું હે. અને જગતની દેવ ભલામણા ખમા કઈને જાય. મારા ભુવન રજા હોય ને હવે પછી રજા પડે એટલે ભલામણા અલાયદું બનાવતી આવી છે એવું મેલડી ભાગતી જાવ. હે, એક પરમાણ દેવા વાળી દેવ છું હો. પરમાણ દીધા વગરની વહી જાવ માળ વાળી મટી જાવ. હે, હે, જગતની દેવ ભલામણા સિંદૂર ગળના પિયાલા પીવે, ઊભા બુટિયાના પિયાલા લઉં એ મેલડી શું જાહેર લઉં છું. હે, અને દુનિયાને એલાન મારીને લઉં છું. હે, એવું જાહેર બોલું છું દુનિયા વસાળક જગતની કોઈ કળોન સંતાન થતા ન હોય, મેણાનો માર પડતો હોય, એને એકદમ કોરડા મોકલો વગર રૂપિયા ભલામણા જગતનો ડોક્ટર એકની ના પાડતો હોય, જો બે ન બનાવું તો ગાંડિયા ભુવાની કાળી નાગણી મટે જાવ હો. એવું જાહેર કહું છું ભલામણા કે જગતમાં દુનિયામાં કોઈ એવું કરતું હોય કે આવું બધું ખેલ હોય, ભુવા ન હોય, મેલડી ન હોય ને એકદમ કોડ આવું હોય ભલામણા. આ રાત છે, રાતે તારોડિયા દેખાય, ટેસ્ટિંગ કરવા હામો બેહેન ધોળા દે તારોડિયા નો દેખાડું હતિયા ભુવાની મટી જાવ.
હે મારું મહીસાગરનું મોતી કોયડાની મેલડી જોતી, મારું મહીસાગરનું મોતી સતુભાની મેલડી જોતી.
એ મેલડી, એ મેલડી, એ મેલડી મોટવે રમવા દીવડા ઝગમગ ઝગમગ થાય.
દેવા જેવું ટાણું છે, તમે દ્યો એ છે ને ત્રણ ઘણું હવાયું કરીને આ પીર દિશે એવું ભાગતી જાવ છું. હોય આજ આ પીર ખમા બોલે ભલા મને. હે આજ હું માલના મંડાણની કાળી નાગણી આય ખમા બોલું, પણ આજ ભલામણ હું દુનિયાથી હલાઈ દીધી, દેરું થઈને માલના મંડાણમાં બેઠી છું. અને જગત ભલામણા એવો મેણાનો માર મારતો હોય મારા ભુવાને કે રળવાની રીત છે. એટલે આજ કંઈક એક પાંચ મિનિટ શાંતિ રાખો, એટલે આજ દુનિયાથી હલાયતું બનાવતી જાવ એવું જાહેર ભાગતી જાવ. હા, એવું કહું છું કે દુનિયાના ભુવા હાસા, દીવા હાસા, ધર્મ હાસા, પણ આજ હું કરતી જાઉં ભલામણા એ જો એક દુનિયાથી નોખું ન થાય મન સેવકોએ ભજી ન ભજી થાય. બે પરમાણ દેતી જવા જાય ભલામણા, એવું પરમાણ આપો. હોય આજ કદાચ મારો ભૂવો નીકળ્યો હોય ને મને એવો ટકોરો માર્યો હોય જગત હવે મેણા મારે, અને જો આજ એ મેણાનો માર જાહેર બંધ ન કરી દઉં તો મન ગાંડીને ખોટ લાગે. હે ભલામણા મન મેલડીને કોઈ માનતું હોય ને જગત પાસે દાંત કાઢવા દઉં તો જ મને ભલામણા ખાધેલા બુટિયા આરામ થાય. આજ એક પાંચ મિનિટ શાંતિ રાખજો, જો હળવદના પાદરમાં આજ હલાયદું ન બનાવું તો માળવાળે મટી જાવ. અને મારા સેવકોને કહું છું જગત ભૂલી જશે, આ ઊભો એ નહીં ભૂલે, હાર નહીં ભૂલે. અને એવું કહું છું કે આ એક પાંચ મિનિટની યાદી રાખજે, જગતની માલપા ભલામણા મારા ભુવાન કોઈ માર મેણાનો મારતો હોય ને એ મેણાનો માર આજ જો ભાંગતી ન જાવ તો માળ વાળે મટી જાવ. દેવા જેવું ટાણું છે દીજો, એમ કહું છું. એક પાંચ મિનિટ મને આપો, એટલે પાંચ મિનિટ પાંચ મિનિટ આમનામ બેહી રહ્યો. અને આજ ભલામણા દુનિયામાં મારા ભુવાએ કીધું છે ને, આજ ભલામણા જો મેં ઉકળતા તાવડા પીધા હોય ને જો આજ અહીંયા અલાયદું ન બનાવતી જાવ તો માળ વાળી મટી જાવ. હે હે આજ જો પરમાણ ગોતી ન આવું ને દુનિયાથી અલાયદું ન બનાવતી જાવ તો માળ વાળી મટી જાવ. તું યાદી રાખજે આવડી આ ભલામણા વગર.
આ બોલું એની યાદી રાખજો. જગત એવું કહેતું હતું કે હવે ભુવાએ ભેગું કરી લીધું. ભલામણ હું દેવ છું, હોય દેવાવાળી દેવ છું, મારે લેવાના એવાનું હોય પહેલેથી ભાગતી આવું છું. હે જગત એવી વાત કરી કે હું ભેગું કરી લીધું, હે એવું જાહેર ભાગતી જાઉં છું, હું બોલું ને ખોટું નીકળી જાય એટલે અહીં ધૂણવાનું બંધ, એવું ગેરંટી દેવાવાળી દેવ છું. આમાં એક કળો છે ભલામણા દીકરા વગરની, હે સામે આવીને બેસી જાય, જાહેર વડાડ આપું, એક મિનિટનો સેકન્ડનો ફેર પડે ને હું કવિ નિશાન ન આવે એટલે ધૂણવાનું જાહેર બંધ કરી દે, એવું જાહેર ભાગતી જાઉં છું. આવવા દે, આજ બે પરમાણ ગોત દઉં એટલે ગોત દઉં. અને આની પછીનું હવે ભલામણા જગત એમ કે દાન પાંચ મિનિટ,
ભાઈ પાંચ મિનિટ શાંતિ રાખો, મહેરબાની કરો ભાઈ. ભાઈ માતાજી બોલે એ તો સાંભળો ભાઈ.
એક એક પાંચ મિનિટ આપો. આજ ભલા
અને ભાઈ બધા નીચે બેસી જાઓ, પ્રેમથી શાંતિ રાખો થોડી વાર.
આજ ભલામણા
ભાઈ બધા બંધ થઈ જાઓ.
હે
ભાઈ આ આગળ ઉભા તો શાંતિ રાખો યાર.
હે એક પાંચ મિનિટ શાંતિ રાખો. આવા આવા અહીં અવસર દહ થવાના છે ને દહ દહમાં મારી હાજરી હશે ભલામણા. આ તો આવો થયો ભલામણા, આની પછીનો પ્રસંગ થાય દુનિયાથી અલાયદો થશે એવું જાહેર ભાખું. આજ ભલામણા મન ગાંડી મેલડીને ઓરતો આવ્યો હશે, મન ટકોરો માર્યો હશે. હે મારો ભૂવો કદાચ બે આંગળા પાડીને નીકળ્યો હોય, જગત એવું કહી દે કે દાન પેટીમાં ભેગું કરી લીધું હોય. એક પાંચ મિનિટ ખમી જાવ, આ દુનિયાથી અલાયદું બનાવતી જાવ હોય. આને એક એવું જગતમાં જાહેર કહું છું કે હું ટેમ મારું, હું નિશાન આપું અને હું ટાઈમ ટેબલ આપું, એમાં એક સેકન્ડનો ફેર પડે એટલે માળવળીને ધૂણવાનું જાહેર બંધ કરી દઈશ. વગાડજો દવ નહીં તો આજ માળવળી મટી જાઓ. પૂછીને કેટલા.
મારી મેલડી મારી રોતા રાખતી નહીં, મારી રોતા રાખીને જાતી નહીં, મારી માળની નાગણી.